તો એમએલએના નવા ક્વાર્ટર્સનું ઉદ્ઘાટન આજે થઈ રહ્યું છે, જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah પહોંચી રહ્યા પહોંચી ગયા છે. તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ ઉપસ્થિતિ જોવા મળી રહી છે. નવા એમએલએ ક્વાર્ટર્સ ખુલ્લા મુકાવવામાં આવશે. હાલમાં જ સેક્ટર સત્તર ખાતે નવ માળના બાર એપાર્ટમેન્ટ અને બસો સોળ જેટલા થ્રી બીએચકે લક્ઝુરિયસ ફ્લેટ છે એ તૈયાર કરવામાં આવ્યા છે, જેનું ખાતમુહૂર્ત તો કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah સંસદીય મત વિસ્તારમાં ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચ્યા છે, જ્યાં સિક્સ લેન હાઈવેનું ખાતમુહૂર્ત અત્યારે થવાનું છે.
ભવતો શુભમ ભવ. મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ.
આ કાર્યક્રમમાં હાજરી આપવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહોંચ્યા છે.
સર્વમંગલમંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
અમિત શાહના હસ્તે અહીં સિક્સ લેન હાઈવેનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. આઠસો પાંચ કરોડના ખર્ચે આ સિક્સ લેન હાઈવે તૈયાર થશે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
અઠ્યાવીસ કિલોમીટર લાંબો આ હાઈવે રહેવાનો છે, જેનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવી રહ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ કાર્યક્રમમાં હાજર છે.
જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સુધા નમોસ્તુતે.
આઠસો પાંચ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. સિક્સ લેન હાઈવે તૈયાર કરવામાં આવશે.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
સિક્સ લેન હાઈવેની બંને બાજુ અત્યાધુનિક સર્વિસ રોડ પણ નિર્માણ કરવામાં આવશે. GIDC અને ઔદ્યોગિક વિકાસને પણ આના કારણે વેગ મળશે.
ગ્રહારાજ્ય પ્રયચ્છન્તિ ગ્રહારાજ્ય હરન્તિ ચ ગ્રહેષુ વ્યાપિકં સર્વં ત્રૈલોક્યં સચરાચરં.
તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગુજરાતના પ્રવાસે છે અને આ દરમિયાન ગુજરાતને અનેકવિધ વિકાસની ભેટ મળી રહી છે.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ માં શરણાગતમ.
તેઓ આજે આ ખાતમુહૂર્ત લોકાર્પણના કાર્યક્રમમાં પહોંચ્યા છે.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિतं કર્મબંધને.
જીઆઈડીસી અને ઔદ્યોગિક વિકાસને વેગ મળશે, કારણ કે આઠસો પાંચ કરોડનો લાંબો અઠ્યાવીસ કિલોમીટર લાંબો હાઈવે તૈયાર કરવામાં આવશે.
પંચાયત દેવતાભ્યો નમો નમઃ. સકલોપચારાર્થે ગંધાક્ષતપુષ્પાણિ સમર્પયામિ.
ખાતમુહૂર્ત તેનું આજે કરવામાં આવી રહ્યું છે.
હસ્તે જલમાદાય.
સિક્સ લેન હાઈવેનું ખાતમુહૂર્ત કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah પહોંચ્યા છે.
તિથયવારો યથા વિષ્ણુ નક્ષત્રં વિષ્ણુરેવ ચ યોગશ્ચાકરણશ્ચૈવ સર્વં વિષ્ણુમયં જગत्.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ હાજરી જોવા મળી રહી છે. આ હાઈવે જે નિર્માણ થવાનો છે એની બંને બાજુ અત્યાધુનિક સર્વિસ રોડ પણ તૈયાર કરવામાં આવશે.
વિષ્ણુરવિષ્ણુરવિષ્ણુઃ દ્રાદયો મહામંગલે ઉત્તમે માસે શુભતારીખે પવિત્રમાસે કાર્તિકમાસે શુક્લપક્ષે વારાદિશ્રેષ્ઠવાસરે બૃહસ્પતિવાસરે દ્વિતીયાયં તિથૌ ગૌતમગોત્રોત્પન્નોऽહં શાખાપ્લવરહિતમાનસ્ય સનાતન હિન્દુધર્મપરાયણ ભગવતી કુલદેવી ઉપાસકઃ સાવડંગધારિણઃ અમિતભાઈ નામના સપરિવારો સબાંધવો યજમાનોऽહम् અદ્ય સુપદીને ભૂમિપૂજન કર્મરચન અહં કરીષ્યે.
જીઆઈડીસી અને ઔદ્યોગિક વિકાસને પણ આના કારણે વેગ મળશે. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah સંસદીય મત વિસ્તારમાં પહોંચ્યા છે અને આજે અનેકવિધ વિકાસની ભેટ તેમના હસ્તે ગુજરાતી લોકોને મળવા જઈ રહી છે, જેમાં સિક્સ લેન હાઈવે તૈયાર થવાનો છે, જેનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ તેમની સાથે ઉપસ્થિત છે. આઠસો પાંચ કરોડના ખર્ચે આ સિક્સ લેન હાઈવે તૈયાર થવાનો છે. અઠ્યાવીસ કિલોમીટર લાંબો આ સિક્સ લેન હાઈવે તૈયાર થવાનો છે.
ઉત્થાય.
એની બંને બાજુ અત્યાધુનિક સર્વિસ રોડ પણ નિર્માણ પામશે, જેના કારણે જીઆઈડીસી અને સાથે સાથે ઔદ્યોગિક વિકાસનું પણ મહત્વ વધી જશે.
હરિ ઓમ મહી દ્યો પૃથિવી જલૈમં જગનં મિક્ષદં વિરેદન્નો પરેમભિઃ.
ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah અત્યારે આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચ્યા છે.
ભૂમ્યై નમો નમઃ.
તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ ઉપસ્થિતિ જોવા મળી રહી છે. મહત્વનું છે કે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah ગુજરાતના પ્રવાસે છે. અનેકવિધ વિકાસની ભેટ તેમના હસ્તે લોકોને મળી રહી છે. વિગતો સાથે સંવાદદાતા કલ્પિન જોડાઈ રહ્યા છે. કલ્પિન, સિક્સ લેન હાઈવેના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah પહોંચ્યા છે, ભૂપેન્દ્રભાઈ પટેલ પણ તેમની સાથે ઉપસ્થિત, શું વિગતો?
હા બિલકુલ, મહત્વની વાત એટલામાં માટે છે કે આજે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે, જેમાં પ્રથમ તબક્કે હાલ અમિતભાઈ શાહ સાણંદ ખાતે પહોંચ્યા છે. સાણંદ ખોરજ જીઆઈડીસીના સિક્સ લેન રોડનું આજે તેમના વરદ હસ્તે ખાતમુહૂર્ત થશે. રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગના રૂપિયા આઠસો ને પાંચ કરોડના મેગા પ્રોજેક્ટનું આજે આ ખાતમુહૂર્ત જે છે તે થવા જઈ રહ્યું છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈની સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત છે. માળિયા રોડ પર શાંતિપુરા ચોકડીથી લઈને ખોખરા જીઆઈડીસી સુધીના અઠ્યાવીસ પોઈન્ટ ને આઠસો કિલોમીટર એટલે કે અઠ્યાવીસ પોઈન્ટ આઠ કિમીનો જે સિક્સ લેન માર્ગ છે તેનું આ ખાતમુહૂર્ત જે છે તે હાલ થઈ રહ્યું છે. બંને બાજુ અત્યાધુનિક સર્વિસ રોડ પણ આ આખા પ્રોજેક્ટમાં સાથે સાથે નિર્માણ પામશે. તેર જેટલા નાના નાના જે બ્રિજ છે તેનું પણ જે છે નવીનીકરણ જે છે તે અહીંયા કરવામાં આવશે. ઉપરાંત આખા માર્ગમાં પાંચ નવા અંડરપાસ જે છે તે પણ આકાર પામવાના છે, એટલે તેનું પણ આજે ખાતમુહૂર્ત કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે થઈ રહ્યું છે. તેમના સંસદીય મત વિસ્તારની અંદર આ આખા જે છે તે આઠસો પાંચ કરોડના મેગા પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત જે છે તે હાલ થઈ રહ્યું છે. આ આખા પ્રોજેક્ટ અને ખાસ કરીને સિક્સ લેન માર્ગ બનવાથી જીઆઈડીસી ને ઔદ્યોગિક વિકાસને ચોક્કસથી એક વેગ મળશે અને ઉપરાંત આખા માર્ગ પરથી જે સામાન્ય નાગરિકો છે તેમને ટ્રાફિક જામમાંથી પણ મુક્તિ મળશે. તે પ્રમાણે આખો પ્રોજેક્ટ છે. આખો આઠસો ને પાંચ કરોડ રૂપિયાનો આ માતબર રકમનો પ્રોજેક્ટ જેની આજે ખાતમુહૂર્ત થયું છે અને ખાતમુહૂર્ત થયા બાદ જયારે આકાર પામશે નાગરિક.
જી કલ્પિન, આભાર જાણકારી માટે. તો સિક્સ લેન હાઈવેનું ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ ઉપસ્થિતિ જોવા મળી છે. સંસદીય મત વિસ્તારમાં કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah પહોંચ્યા. અઠ્યાવીસ કિલોમીટર લાંબો હાઈવે તૈયાર થશે. સિક્સ લેન હાઈવેનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જેની બંને બાજુ અત્યાધુનિક સર્વિસ રોડ પણ નિર્માણ પામશે. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah ગુજરાતના પ્રવાસે છે ત્યારે આ વિકાસની ભેટ મળી છે. મત વિસ્તારમાં ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં તેમણે હાજરી આપી છે. સિક્સ લેન હાઈવે નિર્માણ પામવાનો છે. આઠસો પાંચ કરોડ રૂપિયાનો ખર્ચે આ સિક્સ લેન હાઈવે તૈયાર થશે, જે અઠ્યાવીસ કિલોમીટર લાંબો હશે. સિક્સ લેન હાઈવેનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે અને તેની કામગીરી શરૂ કરી દેવામાં આવશે. મહત્વનું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ તેમની સાથે આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે.
નવા વર્ષની શરૂઆતની સાથે જ ગુજરાતને આ વિકાસની ભેટ મળી રહી છે, જેમાં અઠ્યાવીસ કિલોમીટર લાંબુ હાઈવેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે બંને બાજુ અત્યાધુનિક સર્વિસ રોડ પણ નિર્માણ પામશે, જેના કારણે જીઆઈડીસી અને ઔદ્યોગિક વિકાસને પણ વેગ મળશે. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah તેમના સંસદીય મત વિસ્તારમાં પહોંચ્યા છે અને આઠસો પાંચ કરોડના ખર્ચે જે સિક્સ લેન હાઈવેનું નિર્માણ થવાનું છે તેનું ખાતમુહૂર્ત તેમણે આજે કર્યું છે. મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા છે, કાર્યકરોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી રહી છે. નવા વર્ષની શુભેચ્છાઓ પણ આપવામાં આવી રહી છે. જોકે ગુજરાતના પ્રવાસે છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, ત્યારે આજે આ વિકાસની ભેટ મળી છે. અઠ્યાવીસ કિલોમીટર લાંબા હાઈવેનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે, જે આઠસો પાંચ કરોડના ખર્ચે તૈયાર થશે, જેની બંને બાજુ અત્યાધુનિક સર્વિસ રોડ પણ નિર્માણ પામશે. જીઆઈડીસી અને ઔદ્યોગિક વિકાસને પણ ભેટ મળશે. મહત્વનું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ ઉપસ્થિતિ છે. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah તેમના સંસદીય મત વિસ્તારમાં પહોંચ્યા છે અને આ દ્રશ્યો લાઈવ મળી રહ્યા છે કે જ્યાં ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે અને ઝડપથી જ આ કામગીરી પણ શરૂ કરી દેવામાં આવશે. અમિત શાહના હસ્તે સિક્સ લેન હાઈવેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. દરમિયાન મોટી સંખ્યામાં લોકો પણ, મત વિસ્તારના લોકો ઉપસ્થિત છે, કાર્યકરોની પણ ઉપસ્થિતિ જોવા મળી રહી છે. આઠસો પાંચ કરોડના ખર્ચે અઠ્યાવીસ કિલોમીટર આ લાંબુ હાઈવે તૈયાર થશે, જેનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. બંને બાજુ અત્યાધુનિક સર્વિસ રોડ પણ નિર્માણ પામશે. જો કે ખાસ તો આ સિક્સ લેન હાઈવે બન્યા પછી જીઆઈડીસી અને ઔદ્યોગિક વિકાસને પણ વેગ મળશે. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah ગુજરાતના પ્રવાસે છે ત્યારે તેમના સંસદીય મત વિસ્તારમાં પહોંચ્યા અને આ ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમમાં તેમણે હાજરી આપી છે. અમિત શાહના હસ્તે સિક્સ લેન હાઈવેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આઠસો પાંચ કરોડના ખર્ચે આ સિક્સ લેન હાઈવે તૈયાર કરવામાં આવશે. બીજી તરફ જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah ગુજરાતના પ્રવાસે છે ત્યારે ગાંધીનગરમાં એમએલએ માટે તૈયાર થયેલા નવા ફ્લેટનું, ક્વાર્ટર્સનું પણ તેમના જ હસ્તે આજે લોકાર્પણ થવાનું છે. એ પહેલા તેઓ સંસદીય મત વિસ્તારમાં પહોંચ્યા અને સિક્સ લેન હાઈવેનું ખાતમુહૂર્ત કર્યું છે. જીઆઈડીસી અને ઔદ્યોગિક વિકાસને વધારે વેગ મળશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ ઉપસ્થિતિ જોવા મળી. આઠસો પાંચ કરોડના ખર્ચે આ સિક્સ લેન હાઈવે તૈયાર થશે. અમિત શાહના હસ્તે સિક્સ લેન હાઈવેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ દરમિયાન ઉપસ્થિત રહ્યા છે. મહત્વનું છે કે કેન્દ્રીય ગૃહમંત્રી ગુજરાત પ્રવાસે છે ત્યારે